નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આત્માની એવી સફરનું રહસ્ય જે આજ દિન સુધી તમે જાણ્યું નથી. શું આત્મા મૃત્યુ પામે છે? શું આપણે મૃત્યુ પછી પણ અસ્તિત્વમાં રહીએ છીએ? શું જીવન માત્ર એક યાત્રા છે કે તેનાથી આગળ કંઈક છે? જ્યારે કોઈ આ દુનિયા છોડી જાય છે ત્યારે આપણે કહીએ છીએ કે તેના આત્માને શાંતિ મળે, પણ આત્મા ખરેખર શું છે? શું તે ફક્ત એક માન્યતા છે કે શાશ્વત સત્ય છે? ભગવાન shri krishna કહે છે, તમને અને મને આત્મા કહેવામાં આવે છે. જ્યારે આપણે શરીર હોડીએ છીએ ત્યારે લોકો આપણને અલગ અલગ નામોથી બોલાવે છે. કેટલાક આપણને ભૂત કે પ્રેત આત્મા કહે છે, કેટલાક કહે છે કે આત્મા સ્વર્ગમાં ગયો છે. પરંતુ શું આત્મા ખરેખર ક્યાંય જાય છે કે તે ફક્ત આપણી કલ્પના માત્ર છે? આ શરીર તમારું નથી કે તમે આ શરીરના નથી. તે ફક્ત 5 તત્વોથી બનેલું છે: અગ્નિ, પાણી, વાયુ, પૃથ્વી અને આકાશ. એક દિવસ આ શરીર આ તત્વોમાં વિલીન થઈ જશે, પરંતુ આત્મા અમર છે. વેદ, પુરાણો અને ગીતામાં પણ કહ્યું છે કે આત્મા ક્યારે મરતો નથી. તે ફક્ત એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. પરંતુ આ કેવા પ્રકારની યાત્રા છે? આત્મા નવું શરીર કેવી રીતે લે છે? અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આત્મા પોતાનું આગલું જીવન પોતે પસંદ કરે છે કે તે બધું કોઈ અદૃશ્ય શક્તિના હાથમાં છે? મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે આત્મા શું ખાય છે. મિત્રો, આ જાણીને તમને નવાઈ લાગી હશે તો આત્મા એ અમૂર્ત, અદૃશ્ય અને અનંત તત્વ છે, જે ભૌતિક શરીરથી અલગ હોવાનું માનવામાં આવે છે. ફિલસૂફી, આધ્યાત્મિકતા અને ધર્મોમાં આત્માને શારીરિક ખોરાકની જરૂર નથી, કારણ કે તે ભૌતિક નથી. જો કે વિવિધ પરંપરાઓમાં આત્માને પોષણ આપવાની વાત રૂપકાત્મક રીતે કરવામાં આવે છે. હિન્દુ ધર્મ અને યોગ દર્શન મુજબ આત્માને શુદ્ધ અને પોષિત રાખવા માટે સત્કર્મો, ધ્યાન, ભક્તિ, સત્સંગ અને સાધનાની જરૂર હોવાનું કહેવાય છે. શુદ્ધ ભાવનાઓ, પ્રેમ, શાંતિ અને જ્ઞાન એ આત્માનું ખોરાક માનવામાં આવે છે. જૈન ધર્મ અનુસાર આત્મા કર્મના આવરણથી મુક્ત થવા માટે તપ, સ્વાધ્યાય અને અહિંસાને અનુસરે છે. આ પ્રક્રિયા આત્માને શુદ્ધ કરે છે.
બૌદ્ધ દર્શન મુજબ આત્માની વાત ઓછી થાય છે, પરંતુ ચેતના અથવા મનને શાંત અને જાગૃત રાખવા માટે ધ્યાન, કરુણા અને પ્રજ્ઞા જરૂરી માનવામાં આવે છે. અન્ય કેટલાક આધ્યાત્મિક દૃષ્ટિકોણ મુજબ કેટલાક દર્શનોમાં આત્મા ઈશ્વરીય શક્તિ, પ્રેમ, સત્ય અથવા ઉચ્ચ ચેતનાથી પોષાય છે. નકારાત્મક ભાવનાઓ જેમ કે લોભ, ક્રોધ આત્માને અશુદ્ધ કરી શકે છે. નિષ્કર્ષ: આત્મા શારીરિક ખોરાક નથી ખાતો, પરંતુ તેને આધ્યાત્મિક, નૈતિક અને ભાવનાત્મક પોષણની જરૂર હોય છે, જે સદ્ગુણો, ધ્યાન અને શુદ્ધ ચેતનાથી મળે છે. મિત્રો, હવે આત્માની યાત્રા વિશે વિગતવાર જાણીએ. હિન્દુ ધર્મ અનુસાર મૃત્યુ પછી આત્માને 3 માર્ગોમાંથી એક પર મોકલવામાં આવે છે. અર્ચ માર્ગ, જે બ્રહ્મલોક અને દેવલોક તરફ દોરી જાય છે. ધૂમ માર્ગ, જે વ્યક્તિને પિતૃલોકની યાત્રા પર લઈ જાય છે. ઉત્પત્તિ વિનાશ માર્ગ, જે નરકમાં લઈ જાય છે. પરંતુ આત્માને કયો માર્ગ મળશે તે કોણ નક્કી કરે છે? શું તે આપણા કર્મો પર આધાર રાખે છે? હિન્દુ ધર્મ, જૈન ધર્મ અને અન્ય ભારતીય આધ્યાત્મિક પરંપરાઓમાં આત્માને શાશ્વત અને અમૂર્ત તત્વ માનવામાં આવે છે. આત્માના 3 મુખ્ય માર્ગો જેના દ્વારા આત્મા મુક્તિ અથવા પોતાના ઉદ્દેશ્ય તરફ આગળ વધે છે તે આ મુજબ છે, ખાસ કરીને bhagvad gita અને વેદાંત દર્શનના આધારે. 1. જ્ઞાન માર્ગ, પાથ ઓફ નોલેજ. આ માર્ગમાં આત્મા આત્મજ્ઞાન, સ્વનુભૂતિ અને બ્રહ્મજ્ઞાન, ઈશ્વરની એકતાનું જ્ઞાન દ્વારા મુક્તિ પ્રાપ્ત કરે છે. ધ્યાન, સ્વાધ્યાય એટલે કે શાસ્ત્રોનો અભ્યાસ અને વિવેક એટલે કે સત્યાસત્યનો ભેદ દ્વારા આત્મા પોતાની શુદ્ધ સ્વરૂપની અનુભૂતિ કરે છે. ઉદાહરણ: અદ્વૈત વેદાંતમાં આત્મા અને બ્રહ્મ એક છે અને આ જ્ઞાનથી મોક્ષ મળે છે. ભક્તિ માર્ગ, પાથ ઓફ ડિવોશન. આ માર્ગમાં આત્મા ઈશ્વર પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ, પ્રેમ અને ભક્તિ દ્વારા મુક્તિ અથવા ઈશ્વરની નિકટતા પ્રાપ્ત કરે છે. 2. ભજન, કીર્તન, પૂજા અને ઈશ્વરની ઈચ્છામાં સમર્પણ આ માર્ગના મુખ્ય અંગો છે. ઉદાહરણ: ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ ભક્તિ યોગને આત્માને ઈશ્વર સાથે જોડવાનો સરળ માર્ગ ગણાવે છે. 3. કર્મ માર્ગ, પાથ ઓફ એક્શન. આ માર્ગમાં આત્મા નિષ્કામ કર્મ એટલે કે ફળની ઈચ્છા વિના કરેલું કાર્ય દ્વારા શુદ્ધ થાય છે અને મોક્ષ તરફ આગળ વધે છે. સદાચાર, ધર્મનું પાલન અને સમાજની સેવા આ માર્ગના ભાગ છે. ઉદાહરણમાં ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુનને કર્મયોગનું મહત્વ સમજાવે છે, જેમાં કર્મ ઈશ્વરને અર્પણ કરવામાં આવે છે.
મિત્રો, આ ત્રણેય માર્ગો એકબીજા સાથે સંકળાયેલા હોઈ શકે છે અને વ્યક્તિના સ્વભાવ અને આધ્યાત્મિક ઝોક પ્રમાણે એક અથવા વધુ માર્ગો અનુસરવામાં આવે છે. આત્માનો અંતિમ ધ્યેય મોક્ષ, મુક્તિ અથવા ઈશ્વર સાથે એકરૂપતા છે. મિત્રો, આત્માની આ રહસ્યમય યાત્રા કેટલી સાચી છે? ચાલો તેને ઊંડાણપૂર્વક સમજીએ. વેદ, પુરાણો અને ગીતા અનુસાર આત્મા અમર છે. આત્મા શરીર ધારણ કરે છે અને જન્મ અને મૃત્યુ વચ્ચે નવું જીવન ભોગવે છે અને શરીર વૃદ્ધ થઈ જાય ત્યારે શરીર છોડી દે છે. આત્માનું આ જીવન ચક્ર ત્યાં સુધી ચાલુ રહે છે જ્યાં સુધી તે મુક્ત ન થાય, તેને મોક્ષ ન મળે. દરેક વ્યક્તિ, પ્રાણી, પક્ષી, જીવંત પ્રાણી વગેરે બધા આત્મા છે. પોતાને સમજવું કે હું આત્મા છું અને શરીર નથી, તે આત્મજ્ઞાનના માર્ગ પર પહેલું પગલું છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આત્મા અમર છે, તે ફક્ત શરીર બદલે છે. આત્માને મારી શકાતો નથી. જેમ માણસ જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરે છે, તેવી જ રીતે આત્મા પણ સમય સમય નવું શરીર ધારણ કરે છે. પરંતુ આત્મા નવું શરીર ધારણ કરે છે તેનો અર્થ હંમેશા માનવ શરીર નથી હોતો. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આત્મા અમર છે અને તે ફક્ત શરીરને બદલે છે. મૃત્યુ પછી આત્મા શરીરને પસંદ કરી શકતો નથી, પરંતુ ભાગ્ય તેને કોઈપણ જીવના શરીરમાં પ્રવેશવાનો આદેશ આપે છે. આત્માનો તેને મળેલા નવા શરીર પર નિયંત્રણ ન હોઈ શકે, પરંતુ વ્યક્તિના મૃત્યુ પછી તેનો આત્મા કેટલા દિવસોમાં બીજું શરીર લેશે, આ બધી બાબતો હિન્દુ ધર્મના ઘણા વેદ અને પુરાણોમાં વર્ણવવામાં આવી છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે સામાન્ય રીતે આત્મા તરત જ બીજું શરીર ધારણ કરે છે, પરંતુ માનવ જીવનમાં કરવામાં આવતા વિવિધ કાર્યોના આધારે ક્યારેક આત્માને બીજું શરીર લેવા માટે લાંબી મુસાફરી કરવી પડે છે. જેમાં કેટલીક આત્માઓ 3 દિવસમાં બીજું શરીર ધારણ કરે છે. તેથી આ માન્યતામાં માનતા ઘણા લોકો દ્વારા મૃત્યુ પછી તીજ ઉજવવામાં આવે છે. કેટલીક આત્માઓ 10 દિવસ કે 13 દિવસમાં બીજું શરીર ધારણ કરે છે, તેથી દસવી અને તેરવી ઉજવવામાં આવે છે. કેટલાક લોકો એવા છે જેમની આત્માઓ અકાળ મૃત્યુને કારણે અથવા અપૂરતી ઈચ્છાઓને કારણે બીજા શરીરમાં જવાનો ઇનકાર કરે છે, તેથી તેમને બીજું શરીર મેળવવામાં 37 કે 40 દિવસ લાગે છે.
મોટા ભાગના લોકો તેમના પ્રિયજનની મૃત્યુ પછી એક વર્ષ પછી તેમની મૃત્યુતિથિ પણ ઉજવે છે, જેનો અર્થ એ છે કે જો કોઈ કારણોસર તેમનો આત્મા ભૂત યોનિમાં ગયો હોય તો તેમના આત્માને તે જ લોકમાં શાંતિ મળવી જોઈએ અને તેમના આત્માને ફરીથી દુઃખ ન ભોગવવું જોઈએ. મિત્રો, આત્મા એક રહસ્ય છે. જ્યારથી માણસ આ પૃથ્વી પર આવ્યો છે ત્યારથી તે આત્મા નામના મૂળ તત્વને જાણવા માટે ઉત્સુક રહ્યો છે. ભગવાન કૃષ્ણએ આત્માનું વિગતવાર વર્ણન કર્યું છે અને કહ્યું છે કે હું દરેક માનવ શરીરમાં આત્માના સ્વરૂપમાં વસું છું. આત્મા જ જીવન છે. આત્મા મૂળ સત્ય છે. આત્મા જ્ઞાની છે. આત્મા અમર છે. તેથી તે પાણીથી ઓગળતો નથી, અગ્નિ તેને બાળી શકતો નથી અને હવા તેને સૂકવી શકતો નથી. કોઈ પણ તેનો નાશ કરી શકતું નથી, એટલે કે તે અમર છે. તમે કહેશો કે લોકો ફક્ત 50-60 વર્ષમાં મૃત્યુ પામે છે. તમે જે કહો છો તે સાચું છે, પરંતુ એવું નથી કે આત્માને તે શરીર છોડ્યા પછી તરત જ શરીર મળશે. તેને 1000 વર્ષનું તેનું સમય ચક્ર પૂર્ણ કરવું પડશે, ત્યારે જ તેને નવું શરીર મળશે. બાહ્ય શક્તિઓ એકઠી થઈને અંતર્મુખી બની જાય છે અને પછી આત્મા સ્થૂળ શરીરમાંથી બહાર આવે છે. મોં, નાક, આંખો, કાન, જીવન એ ઉત્સર્જનના મુખ્ય માર્ગો છે. દુષ્ટ વૃત્તિઓ ધરાવતા લોકો જીવન મળ અને પેશાબના માર્ગો દ્વારા બહાર નીકળતા જોવા મળ્યા છે. યોગી અને સારા કાર્યો કરતી વ્યક્તિમાં આત્મા બ્રહ્મ અને ગળામાંથી પોતાનો જીવ છોડી દે છે. સ્થૂળ શરીરથી અલગ થયા પછી મૃત આત્મા સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે. આ સૂક્ષ્મ શરીર સ્થૂળ શરીર જેવું જ છે, જે દેખાતું નથી. મૃત આત્મા પોતે ફક્ત આ શરીરના અસ્તિત્વને અનુભવી શકે છે, પરંતુ ફક્ત થોડા આત્માઓ જ તેને જોઈ શકે છે. આ સમય દરમિયાન મૃત વ્યક્તિ આશ્ચર્યચકિત થાય છે કે તેનું શરીર કેટલું મોટું થઈ ગયું છે અને તે પક્ષીની જેમ હવામાં ઉડી શકે છે. સ્થૂળ શરીર છોડ્યા પછી આત્મા તેના મૃત શરીરની આસપાસ ફરતો રહે છે. તે તેના શરીરની આસપાસ ભેગા થયેલા લોકોને કંઈક કહેવા માંગે છે, પરંતુ કોઈ તેની વાત સાંભળતું નથી. મૃત આત્મા પોતાને મૃત માનતો નથી અને વિચિત્ર રીતે વર્તે છે. તે તેના અંગો હલાવતો રહે છે, પરંતુ તેને એવું લાગતું નથી કે તે મૃત છે. તેને લાગે છે કે કદાચ આ એક સ્વપ્ન છે, પણ તેનો ભ્રમ દૂર થઈ જાય છે. પછી તે ફરીથી મૃત શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે આમ કરવામાં સફળ થતો નથી. જ્યાં સુધી મૃતદેહના અંતિમ સંસ્કાર ન થાય ત્યાં સુધી આત્મા વારંવાર શરીરની આસપાસ ફરતો રહે છે.
જ્યારે શરીરનો અગ્નિસંસ્કાર કરવામાં આવે છે, ત્યારે તે નિરાશ થઈ જાય છે અને કંઈક બીજું વિચારવા લાગે છે, પરંતુ જ્યારે તેને દફનાવવામાં આવે છે, ત્યારે તે શરીર પ્રત્યેની આસક્તિ છોડી શકતો નથી અને ઘણા દિવસો સુધી તેની આસપાસ ફરતો રહે છે. જે મૃતકો ભ્રમ અને મોહના બંધનમાં વધુ મજબૂત રીતે બંધાયેલા હોય છે, તેઓ ઘણા દિવસો સુધી સ્મશાનની આસપાસ ફરતા રહે છે. શરીર પ્રત્યેનો મોહ તેને વારંવાર ત્યાં ખેંચી લે છે અને પોતાને નિયંત્રિત કરવામાં અસમર્થ હોવાને કારણે તેઓ તેની આસપાસ રડતા રહે છે. ઘણા લોકો એવા છે જે તેમના શરીર કરતાં તેમના પ્રિયજનો સાથે વધુ જોડાયેલા છે. તેઓ સ્મશાનમાં જવાને બદલે તેમના પ્રિયજનોની નજીક રહેવાનો પ્રયાસ કરે છે. હવે આપણે જાણતા નથી કે આ બધી બાબતોમાં કેટલું સત્ય છે, પરંતુ આ બધું પુરાણોમાં લખાયેલું છે. પુરાણો અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે અથવા આત્મા શરીર છોડીને તેની યાત્રા શરૂ કરે છે, ત્યારે આ સમય દરમિયાન તેને 3 પ્રકારના માર્ગો પર લઈ જવામાં આવે છે. આત્મા કયા માર્ગે લઈ જશે તે ફક્ત તેના કર્મો પર આધાર રાખે છે, જે આગળ આપણે જાણ્યું. જો કે બધા માર્ગોમાંથી પસાર થનારા આત્માઓને થોડા સમય માટે અલગ અલગ દુનિયામાં રહ્યા પછી સંપૂર્ણ નશ્વર લોકમાં આવવું પડે છે. મોટા ભાગના આત્માઓને અહીં જન્મ લેવો પડે છે અને અહીં મૃત્યુ પામે છે અને ફરીથી જન્મ લે છે. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે શરીર છોડ્યા પછી જેમણે ધ્યાન અને ભક્તિ કરી છે તેઓ બ્રહ્મલોકમાં જાય છે, એટલે કે તેઓ બ્રહ્મ સાથે એક થઈ જાય છે. 100 વર્ષ પૂરા કરનારા કેટલાક ભક્તો સ્વર્ગમાં જાય છે, એટલે કે તેઓ દેવ બની જાય છે. કેટલાક લોકો જે આસુરી કાર્યો કરે છે તે અનંતકાળ માટે પ્રેતલોકમાં ભટકતા રહે છે અને કેટલાક પૃથ્વી પર પાછા જન્મ લે છે. જન્મ લેનારાઓમાં પણ તે જરૂરી નથી કે તેઓ ફક્ત માનવ સ્વરૂપમાં જન્મ લે. આ પહેલા તે બધા પિતૃલોકમાં રહે છે, તેમનો ન્યાય ત્યાં થાય છે. જો સામાન્ય લોકો શરીર છોડી ગયા હોય તો આ કિસ્સામાં તેમની માન્યતા કાર્ય કરે છે. તેઓ કયા પ્રકારની માન્યતા અને શ્રદ્ધા સાથે મૃત્યુ પામ્યા હતા, પછી તેઓ તે મુજબ આગળ વધે છે. ઉદાહરણ તરીકે, જો બાળપણથી એવી દૃઢ માન્યતા હોય કે મૃત્યુ પછી યમદૂતો કોઈને લેવા આવશે, તો તે ખરેખર યમદૂતોને જુએ છે. પરંતુ જેમને એવું માનવામાં આવે છે કે મૃત્યુ પછી વ્યક્તિ ગાઢ નિદ્રામાં જાય છે, તો આવા લોકો ખરેખર નિદ્રામાં જાય છે.
મિત્રો, આત્મા માટે કયો દિવસ મહત્વપૂર્ણ છે? જાણો કે ભાદ્રપદની પૂર્ણિમાના ચંદ્ર અને અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની પ્રતિપદાથી અમાસ સુધીના સમયને પિતૃપક્ષ કહેવામાં આવે છે. આ પક્ષમાં મૃત પૂર્વજોનું શ્રાદ્ધ કરવામાં આવે છે. પિતૃપક્ષમાં પૂર્વજોનું શ્રાદ્ધ તેમની તિથિ પર જ કરવામાં આવે છે. સર્વપિતૃ અમાસ પર પરિવારના તે લોકોનું શ્રાદ્ધ કરવામાં આવે છે જેમને આપણે જાણતા નથી. આ ઉપરાંત અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં પૂર્વજોનું સ્મરણ કરવામાં આવે છે. હવે મિત્રો, જાણીએ કે શું કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ જન્મ અને મૃત્યુ લઈ શકે છે? પોતાની ઈચ્છા મુજબ શરીર છોડવું સહેલું છે, પરંતુ પોતાની ઈચ્છા મુજબ શરીર લેવું મુશ્કેલ છે. તેમ છતાં જે વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ શરીર છોડવાનું શીખે છે તે પોતાની ઈચ્છા મુજબ જન્મ પણ લઈ શકે છે. ઈચ્છા મૃત્યુ શબ્દનો પ્રથમ ઉલ્લેખ મહાભારતમાં જોવા મળે છે, જેનો અર્થ થાય છે પોતાની ઈચ્છા મુજબ મૃત્યુ પામવું, એટલે કે શરીર છોડવું. ભીષ્મ પિતામહે તીરની શૈયા પર સૂઈને પોતાની ઈચ્છા મુજબ મૃત્યુને આમંત્રણ આપ્યું હતું. શાસ્ત્રો અનુસાર જીવ પોતાની ઈચ્છાઓ અને કાર્યોના પ્રભાવ હેઠળ જન્મ લે છે, પરંતુ આ ઈચ્છા તેના દ્વારા જીવનભર કરવામાં આવેલા કાર્યો અને સુખદુઃખનું પરિણામ છે, જેની તેને જાણ પણ નથી. આ બીજ સ્વરૂપે મૃત્યુ સાથે જાય છે અને વ્યક્તિ તેનો પાછલો જન્મ નક્કી કરે છે, તે જ રીતે ફરીથી જન્મ લે છે. તે સમજવું ખૂબ જ સરળ છે. તે ગણિતના પ્રશ્ન જેવું છે જેનો ઉકેલ લાવી શકાય છે. મોટા ભાગના લોકો કુદરતના આ નિયમથી બંધાયેલા જન્મે છે, પરંતુ જન્મસ્થળ પસંદ કરીને જન્મ લેનારા બહુ ઓછા લોકો છે. આત્મા વિશે સૌથી અધિકૃત ઉલ્લેખ ભગવદ્ ગીતામાં જોવા મળે છે. એવું કહેવાય છે કે આત્મા અમર છે. તે કોઈપણ કુદરતી લાગણીથી પ્રભાવિત થતો નથી. કોઈપણ પ્રકારની વસ્તુ આત્માને અસર કરતી નથી. આત્મામાં ફક્ત એક જ કુદરતી ગુણ છે, કુદરતી રીતે વિસ્તૃત થવું અને ભગવાન સાથે ભળી જવું. જ્યાં સુધી આત્મા તેના મુખ્ય બિંદુ ભગવાન સુધી પહોંચતો નથી, ત્યાં સુધી શરીર બદલાતું રહે છે. આત્માને જોવું સામાન્ય રીતે શક્ય નથી. આ માટે ભગવાનની કૃપા અને સૂક્ષ્મ દ્રષ્ટિની જરૂર છે. આત્માઓની અંદર પૃથ્વી તત્વ હોતું નથી, તેથી તેમની પાસે હવાની જેમ ગતિ કરવાની ક્ષમતા હોય છે. સામાન્ય રીતે જ્યારે આપણે આત્માઓનો અનુભવ કરીએ છીએ, ત્યારે આપણે સુગંધ અથવા કોઈ ગંધનો અનુભવ કરીએ છીએ. આત્માઓ સારા કે ખરાબ નથી, તેમની સાથે સંકળાયેલા સંસ્કારો કે મન સારા કે ખરાબ છે.
ખરાબ સંસ્કારોને કારણે આત્માઓનો ઉપયોગ થઈ શકે છે અને આ ઉપયોગ સામાન્ય રીતે અજ્ઞાની તાંત્રિકો દ્વારા કરવામાં આવે છે. એ જ ભાવનાનો દુરુપયોગ કરીને તાંત્રિકો બીજાઓને તકલીફ આપે છે, પરંતુ તંત્ર મંત્ર જેવી કોઈ વસ્તુ નથી અને લોકો પોતાના સંતોષ માટે આવા જાદુ કરતા રહે છે. જ્યારે આવું કંઈ થતું નથી, આપણે આ રીતે કોઈનું જીવન બગાડી શકતા નથી. આના માટે ભગવાન શિવ કે શ્રી કૃષ્ણના આશ્રયમાં રહો, શક્ય તેટલા ભજન અને કીર્તન કરો, તમારી આદતો અને સંસ્કારો શુદ્ધ રાખો, તમારા કર્મ સુધારો અને પોતાને જાણો. મનુષ્યનો આત્મા મનુષ્યનો અમૂર્ત ભાગ છે. ગીતામાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યનો આત્મા સર્વશક્તિમાન ભગવાનનો શ્વાસ છે અને ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં પોતે જ કીધું છે કે હું જ સર્વશક્તિમાન અને સર્વકર્તા છું. તો પછી મિત્રો, આપણી સાથે જે પણ ઘટના ઘટિત થાય છે તે તેની ઈચ્છાથી જ થાય છે એવું સમજીને આ જીવન જીવી લેવું જોઈએ અને મોક્ષ તરફ આગળ વધવું જોઈએ. તો મિત્રો, આ હતી આત્માના સફરની વાર્તા. આ પૌરાણિક રહસ્ય તમને કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય તો મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.